નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રમાં જે મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ સમજવાની જે છે શ્રેણી ચાલુ કરી છે આપણે, તેમાં વાત આગળ વધારી. આપણે વાત કરતા હતા ઉદ્યોગોના વર્ગીકરણની. તો ઉદ્યોગોનું વર્ગીકરણ ત્રણ રીતે થાય છે, જે આપણે અગાઉના વિડીયોમાં પણ જોઈ લીધું. પહેલું કે મૂડીરોકાણ કદના આધારે, બીજું માલિકીના આધારે અને ત્રીજું ઉત્પાદિત વસ્તુઓના સ્વરૂપના આધારે. તો મિત્રો, મારો આ વિડીયોમાં આપણે ઉત્પાદિત સ્વરૂપના વસ્તુઓના આધારે બે ઉદ્યોગોનું વર્ગીકરણ થાય છે. એક વપરાશી વસ્તુઓના ઉદ્યોગો અને અર્ધ વપરાશી વસ્તુઓના ઉદ્યોગો અથવા અર્ધ તૈયાર વસ્તુઓના ઉદ્યોગો. તો મિત્રો, અહીંયા જે વ્યાખ્યાની ચર્ચા કરવી છે તે વપરાશી વસ્તુઓના ઉદ્યોગોની વાત કરીએ છીએ. તો વપરાશી વસ્તુઓના ઉદ્યોગો એટલે જે વસ્તુઓ આપણે સીધી પ્રત્યક્ષ ઉપયોગ કરી શકીએ. તો ધ્યાનથી સાંભળજો, તમારે ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે એવું આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે. જે વસ્તુઓ વપરાશમાં સીધી પ્રત્યક્ષ રીતે આપણે ઉપયોગ કરી શકીએ તે વસ્તુઓ એટલે વપરાશી વસ્તુઓ. ઓકે, પ્રત્યક્ષ ઉપયોગ કરી શકીએ. જેમ કે મેં કાપડ પહેર્યું છે, આ શર્ટ પહેર્યો છે કાપડનો, એ મેં પ્રત્યક્ષ સીધો ઉપયોગ કર્યો છે. આ મેં ઘડી પહેરી છે, તે પ્રત્યક્ષ સીધો ઉપયોગ કર્યો. આ પેન છે જે એ પ્રત્યક્ષ સીધો ઉપયોગ કરી શકું છું, પ્રત્યક્ષ ઉપયોગ કરી શકું છું. એટલે જે આવી વસ્તુઓ બનાવે છે તેને વપરાશી વસ્તુઓના ઉદ્યોગો કહીશું. જે વસ્તુઓ આપણે સીધી પ્રત્યક્ષ વાપરી શકીએ તે વસ્તુઓ જે બનાવે તે ઉદ્યોગોને પ્રત્યક્ષ અથવા વપરાશી ઉદ્યોગો, વપરાશી વસ્તુઓના ઉદ્યોગો કહેવાય. જેમ કે તેલ બનાવનાર કંપની, સાબુ બનાવનાર કંપની, શેમ્પુ બનાવનાર કંપની, બરોબર? આ બધી જ વસ્તુઓ બનાવે ને આપણે પ્રત્યક્ષ વાપરી શકીએ છીએ તો તે ઉદ્યોગોને વપરાશી વસ્તુઓના ઉદ્યોગો કહેવાય. ઓકે મિત્રો, હું માનું છું કે તમને મારી આ વાત સમજાઈ ગઈ છે. અહીંયા આ વિડીયો પૂરો કરું. જય હિન્દ, જય ભારત.